એ માં, કાળી ચૌદશ માં, જવાનું છે સાધવા તે માં, વધાવો હાલ માં એક. હા, વધાવો આવતો નહીં માં, છે તો વધાવો તો હાલતી નહીં માં. ફેરથી લેવા દે. માં હજી એ વધાવો નહીં હાલતી સાધવા માં શીખે છે માં, ઓમ કરે માં. વધાવો હાલતી નહીં માં. માને કે માં વધાવો હાલ માં, તું વધાવો હાલે તાણજ માં હું આગળ હેડે માં, પગલું ભરે માં.
ધનજી.
અમોનજી.
શું કર્યું? રજા બધા લે હેડો.
મોનજી.
આ બધું તૈયાર કરીને આવ્યો યાર.
મળતી નહીં રજા માં, હાલતી નહીં માં.
અરે યાર, ના ના, હેડો હેડો.
રજા માં નહીં હાલતી.
આ બધું તૈયાર કરીને આવ્યો. આ લાકડો બાકડો બધું ઘેરથી લીધું. એ જઈને જફા ના થાય આપણે.
એ માં, વધાવો હાલ માં. મોનજી, માતાજી વધાવો હાલતો નહીં આજ.
હવ. માગો માગો, હાલસી માં. આજ તો તમને રજા ના હાલે. આજ તો રજા હાલ દો માં.
ના મોનજી, માતાજી હજી નહીં હાલતા રજા.
હાલસી, જુઓ તમે, નકર હેડો.
ના મોનજી, ના, એમને તો ના જાઉં.
મોર કરીને હેડો.
મને મારા માતાજી મને હાલે તો જ માં હું નીકળું.
હા તો જોઈ લો જલ્દી, હેડો, જોઈ લો, હેડો. ચાલો દશો પર.
જય માતાજી જય માતાજી.
લેવા તા હેડો હેડો, મોડું નહીં કરું.
બધો સામાન લાયા?
બધો બધો લાવ્યો હું, ઘેરથી લીધો.
જય માતાજી, જય માતાજી.
લેવા તા. જય માતાજી. લેવા તા.
બધું લઈ લેજો બધું કમ્પ્લીટ.
હા, બધું લાવ્યો, બધું કમ્પ્લીટ લાવ્યો.
બરોબર, હું પહેર લઉં.
હા તો જોડો પેલ લ્યો.
લઈ લો બધું અંગાત.
હા, બધું અંગાત લ્યો.
તો જવાનું છે સાધવા ભૂત.
હા હા.
અહીંયા તમે આ હેચમ મને અંગા કેવું લેવા આવ્યા અહીંયા? ખબર નહીં કાંઈ જમવું અહીંયા.
કાળી ચૌદશ પણ હેતમાં ઓટો મારવો પડે.
અહીંયા હું હેચમ તમારું તો ભૂખ અહીંયા તો.
ભૂત ના આવે.
અહીંયા અને ભૂત કદાચ આવી જાય ને.
હમ.
અમે જોઈ અમે જોઈ એ મહિના હું ભૂત નહીં આમ તો બી હોય અહીંયા અમે અહીંયા.
આમ ભૂત આપણા મહી નાખા તો.
ના યાર, એમ તો ભાઈ અમે એ બી વાગ્યામાં રાતના રાયા છીએ અમે.
નહીં બી વાત. તો તમે ગામ ઘેર લઈને હેડ્યા હતા વહેલા વહેલા.
અહીંયા પણ તોય યાર.
બીક તો લાગે છે તમને, મને ખબર હે.
આયો ક્યાં માં બસ આપણું આવી ગયું યાર.
હા. લે, તમારું સાપડું આવી ગયું પણ હા, હાચું ઊંઘજો પાછા.
એ હા.
આજ તો કાળી ચૌદશ છે પાછી.
કઈ યાર ધોકો હે ને, કોણી ધોકો બધું પડ્યું આમાં યાર.
જાગતા ઊંઘજો પાછા.
હા, તમે શું કહો?
હા.
આટલી ઘરે જઈએ માં.
અમે જઈએ તા અમે.
જોજે, આ ડોહી એ લુગડા મેકી નથી.
ડોહા.
હા.
હું જઉં તાને.
હા, હું હાચી ગયો.
પાછા જાગતા ઊંઘ્યો પાછા.
અરે
ખબર છે ને આજ કાળી ચૌદશ છે?
ખબર અહીંયા આ જોકો હજુ અંકા એવું ચિંતા કરવાનો.
ઓહો પાછી. હા, તો હું જઉં તાન.
એ હા, તમે જો.
હા હા.
અહીંયા તો અહીંયા તો ક્યાં ભાઈ મને ના ભાઈ એકલા બીક અહીંયા દેખાતા નહીં આયા. શું કરવા એકલો છું જવાનું પાછો નહીં ઊંઘવા જાય. ઊંઘવું તો અહીંયા તો કોઈ ગોજો કે કોબરા કે કોઈ હીટ નહીં. હા હા અయ్યો, ઊંઘું ભાઈ હાથી ઊંઘી જાઉં. કાંઈ જવું છે ત્યાં ભાઈ કહેતા કઈ નહીં, કોઈ એકલા ઊંઘી જાઉં, પણ કાઢું આમ છે હાથી ઊંઘવા જાય મને. એ ભગવાન, આજ મુઠ્ઠી બચાવી મને.
ઊંઘાઈને આવ્યો છું, પણ આ ડોહો બીવાયા તો ના આવે તાણી કહું ઊંઘ્યો છે કે નહીં ઊંઘે, મારે જોવા તો જવું પડશે હવે અઠો અઠો જોવા જવા દે છે. જોવા રાત બીવા છે તો. ઓહો, મારું બેટું ડોહું તો નાકડો બોલાવો તો કઈ કાળી ચૌદશની પડી જ નહીં. મને અહીંથી નાહવાન કરવા દે. આ ડોહો તો હુઈ ગયો ને કે ભૂત આવશે તો મારી પથારી ફેરવી નાખશી. મને અહીંથી હેડવા જાય છે, મારે હવે ઘેર જઈને હુઈ જવું પડશે.
હવ.
તમે લાયા તો છો, માતાજીએ રજા કોઈ બરોબર હાલી નહીં.
હા. હા ધનજી, તમે કે કમ્પ્લીટ લેવડાવી ને રજા આપણે?
ભાઈ, કમ્પ્લેન લેવાની વાત સાચી, મને લાગે છે કોક થાય નહીં. આપણે જઈએ તો છીએ સાધવા, મને એવું લાગે કોક નવું થવાનું છે આપણા જોડે આજ.
એવું? હા.
હોય 100%.
ના થાય, ના થાય, તમે રજા કમ્પ્લીટ દઈએ ને.
ના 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 ના, રજા તમે લઈ આલી છે, તમે રજા લીધી જ છે.
હા.
બોલો, શું કરશો હવે? જો
ના ના, જીએ કશું ના થાય આપણને તો.
આજે જઈએ આપણે, ચો ના છે માતા.
માતાને મોર કરીને જઈએ આપણે તો.
એ
લે એ આ રાતનો એ ચો હે આ હેતરમાં હેડે હેડે કરે.
અલ્યા એ અલ્યા કાળી ચૌદશ છે તો ભૂત.
કાળી ચૌદશ છે. આપણે જો ભૂતથી બીવાય છે, આપણે ભૂત જેવા છીએ જ ને.
અલ્યા હું તો કેવું લાગુ?
હા, હું એ
ઠૂંઠા.
ઠૂંઠો
આ નહીં કહું, નહીં કહું.
નોમ નહીં મારો શાંતિલાલ, નોમથી બોલો.
શાંતિલાલ ભૂલ થઈ જઈ. હેડો હેડો, ભૂલ થઈ જઈ.
અને આ કાળી ચૌદશ પર ભૂત ચો બહાર નીકળી, આ વગડો ફરતો હોય જે તે ખાવા.
ચોકન અને હું ભૂત જેવું નહીં લાગુ.
આપણે શું બીવરાતું છે? મંગો પાંચ પોતે ભૂત જેવા છીએ ને.
અલ્યા એ અલ્યા ભૂત જેવો તો હું છું, કેટલાય ભૂતોને તો આમ કરી કઈ નાહી દીધો બધાને.
પેલો ભૂત આવો પાવ.
ચિયો?
બાબરિયાનો શગરાનો ભૂત.
આ હેરો શેકડાવાળો.
ઓહો, એકદમ આપણે બીવરાયા ખબર હો?
અલ્યા હોકી આવતો હું નહીં, આમ ચાર શેકડો હઈ મારે.
આ નહીં શાંતિલાલ.
ઓ વાહ, મને તો ખબર છે, તું તો નહીં.
પીવાનું ચો આવે છે?
અલ્યા તું બીવરાય, ધોતી બીવરાય, તારું ધોતી ફાટી જાય.
હું તો પીવો છું. મંગાબા, આ ધનુબા ને મોનજીબા અત્યારે રાતના ચો આડ્યા ફરીકો બરીકો લઈને?
ઓ એ ચો હેડ્યો લે.
ત્યાં ઉભા તો રહો.
શાંતિલાલ મંગાબા, તમે તો
લે આ ડોહો
લે
રાતે જપતા નહીં,
એ ઠૂંઠા.
એ
તમે તો રાતે જપતા નહીં.
અલે આ તો ઓટો મારવા નીકળ્યા હતા હેતરમાં.
આ તો પીવા દેખાય જનાબા.
અલ્યા પીવા નતા જતા.
કઈનું બંધ કરી નાખ્યું છે, મારે તો બાધા ચાલુ છે.
મોનજી
શાંતિ રાખી, શાંતિ
અરે પીને જ આયા.
મોનજી, અમનો વેતો જોવો, અમનો પગે ટકતો નહીં ના.
રાખી.
એટલે રાતે અડધી રાતે શું કરવા નીકળે? એટલે
અરે તમે એવું કરવા શેધવા જો ભૂત શેધવા?
ઓવે ઓવે,
એટલે મને બહુ શોખ છે ભૂત શેધવાનો તો.
ના ના, તમને ના આવડે, તમારો કોમ નહીં સાધવાનો.
ધનાબા, મને સેતા આવડો ભાઉ.
એટલે એ તમારા ખર્ચે તો અમે ઘણો શોધે. શાંતિ સાચું બોલો.
હા, ચાલ નાખતા પે ઓમ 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 કેટલો ભૂત આવી.
આ તાન પછી ઓમ કરી ના નાખતા. અને પેલા ભૂતના ચેવું ઉલાડ્યું તો આપણે
જનાબા
હા,
ઓમ કરી.
આપણે હેડો, આ તો વાતો કરશી, મોડું થાય
અરે ઉભા,
હો, એ તો
આપડે.
એ ઉભાડો ઉભાડો, અમે લેતા જાઓ.
વાતો કરશે. હા ભાઈ, ના ના, તમે ઘેર જો.
અમે ચાદર હારું ના.
ના ના, તમે વધારે થઈ ગયું ને, તમે જતા રહો.
અલ્યા એ મોનજી લઈ જો કે યાર.
અરે નહીં વધારે થયું મોનજી, મારી વાત તો આપણો. એ લઈ જાઓ, અમારે
ના, ઘેર જો.
અલ્યા લઈ જો કે યાર.
લઈ જાઓ.
ના ના, તમે જતા રહો.
ના, ઘેર જો, ઘેર જો, તમે ઘેર જો અત્યારે.
અલ્યા લઈ જો કે યાર. ધનાભા ધનાભા
આપણો મંગાબા
તમે ઘેર જો, મને અત્યારે હેરાન મોનજી,
જવા દો.
જનાબા આપણે હેડો.
અને આપણે પાછળથી ફૂલ ચાદરિંગ કરીને આવીએ.
ઓન બેવાનું
ઓણ બેવણ બીવડાવીએ આપણે બે ઓણ બધું ખાઈ જઈએ.
ને બધું ખાઈ જઈએ બોડા, ભૂખ તો લાગે.
ભૂત તો ખાતા ખાઈ પેલા આપણે ખાઈ જઈએ. ભૂખ તો લાગી છે, તાર પેટમાં બળે છે, તો આપણે થોડું ચાર્જિંગ કરીને આવીએ, પછી ઓણ બીવડાવીએ.
ઓવ
હેડો ચાર્જિંગ કરવા એક વાત.
એટલે હો વાતની એક વાત કરી.
હેડો મારું પેરું. હા હા, હેડો તાર, હેડ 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 હેડો.
મારો ભેરો તો આટલો જ છે. હેડ હેડ હેડ.
મોનજી, હેડો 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 ફટાફટ.
કેટલા જવાનું ધનાબા?
આટલા આટલા આપણે આવી રહ્યું, આવી ગઈ જગ્યા આપણે.
ઓહો, તમે કેટલા લાયા?
મોનજી, સાતીનો પાટિયો રાખજો બા.
હો હા હા, કઠોર છે હાલ તો.
તમે લાયા તો છો, માતાજીએ રજા પૂરી હાલી નહીં ભાઈ.
બસ આટલા રાખો આવું.
હવે આટલો લાવો, આપણા ભુવાજીનું હથિયાર લાવો.
હા હા, એટલે હું આવું લાવું તને,
હા, આળો લાવો
આવું લાવું. લાઈન તો લાવ્યો.
મોનજી, અગરબત્તી લાવો પેલા.
હા, તાવ ટોકરા બધા દે, હું હગાઈ દઉં.
લો, મને પેલા અગરબત્તી કરી દઉં. ફટોફટ ફટોફટ. એ માં, લો મોનજી.
લાવ પેટી, હા હું હગાઈ દઉં.
એ માં, એ માં.
હો હો.
મોનજી.
હો.
કમ્પ્લીટ?
હો, કમ્પ્લીટ.
લાવો બધું.
હા, સામાન લ્યો, તમારે બધું લાયા હું.
ભૂતને સાધવા લાવો, બધું કાઢો આપણો. લાવો એ.
આ રહ્યું, લ્યો.
આ બધું મૂકો, આ બધું સાધવામાં બધું જોશે.
હા, લ્યો, આ તમારા હાથે મૂકો.
લાવો. બે વાયકણ, બે વાયકણ અને એક વાયકણ. ઓમ કેમ ચામુંડાય નમઃ.
આ હું રાખું તા ને.
નાખો. ઓમ કેમ ચામુંડાય નમઃ.
ભીમ ચામુંડા નમઃ.
ઓમ કિમ ચામુંડાય નમઃ.
હા જનાબા, આ તો સારું થોડું પેલું એ લાગે મને તો.
હા, શું લાગે તમને?
કોક લાગે ડાઉટ.
ચમ ડાઉટ લાગે?
કાઠું સારું હોય કાં.
ચમ કાઠું છે?
કોક તમે ભૂલ કરી એવું લાગે.
ના ના, ભૂલ નહીં કરી. ઓમ કેમ ચામુંડાય નમઃ.
હા, સારું લાગે છે તમારે ડાઉટ હો ભાઈ.
બાબા, આ બેઠા ધનો પડે જો.
હો. આ
આ દેતો હરખાઈ બેઠા છે, જો સેધવા છે.
આ શેઠભાઈ,
નમઃ.
ઓમ કેમ ચામુંડાય,
બોલતા નહીં, એવા સાધના ચાલુ છે. આપણે બાજુમાં જઈને બેસી જઈએ.
હા, હું થયું જનાબા?
આ તો બેહી જો,
બોલતા નહીં હો,
કોક ડાઉટ લાગે છે હો.
આ બેહી જો,
બોલ્યા વગર બેસી જઈએ.
ઓમ કેમ ચામુંડાય નમઃ.
આ બેહો બેહો.
હા
ઓમ કેમ ચામુંડાય નમઃ.
હા હા જનાબા.
અલ્યા બૂટ કાઢું.
નહીં કાઢો બૂટ, બેહો શાંતિથી, બધું સહી થઈ જાય.
ઓમ કેમ ચામુંડાય નમઃ.
આ ખાવો.
મોનજી, આ ચોથી આવી ગયા.
હો, હા, ચીડી ચીડી આવી ગયા લાગે આપણા ચીડી ચીડી.
મંગાવા, તમે એવું કરવા આવીને બેઠા?
અલ્યા ભાઈ, અમારો બહુ
તમે જતા રહો, તમે જતા રહો,
અમારે શોખ હતો સાધવાનો, અમે પાછળથી આયા કે ધંધાબા જા, અમે પાછળથી આવીએ.
શોખ હતો. હાલે વિધિ કરો તમે, હેડો.
તમે વિધિ ચાલુ રાખે, મેં નહીં બોલે,
ના ના, ભૂત આવી જાય તો તમારો કોમ નહીં.
પણ અમે પોતે ભૂત જવા છીએ ને.
ના ના મોનજી, અમને ઉભા કરો.
તમે જતા રહો.
ના બેહવા દો, અમે બોલ્યા વગર બેસ્યું ભાઈ.
એ ધનાભા, બેહવા દો કે
ના ના, આવશે તો જાઓ.
ધનાબા બેહવા દો, બોલ્યા વગર બેસ્યું.
અમે ભૂત જવા નહીં. આ નહીં,
ઓમ કેમ ચામુંડાય નમઃ. ઓમ કેમ ચામુંડાય નમઃ. ઓમ કેમ ચામુંડાય નમઃ.
ચામુંડા નમઃ.
લે, આ અરે કોક નવું કરશો હો તમે.
મોનજી, આ બેને કહી દો કે ઓખો બંધ કરી દે, વચમાં ખોલો નહીં ઓખો, ના કે આયરા હલી જા.
હો,
એટલે નહીં ખોલીએ.
ઓછો બંધ કરી દેજો બે જણા.
હા,
હા, કર દે, નહીં ખુલ્લે.
ના કાઠું પછી જો આ
કાઠું પડશે તમારે
એ
બીવાતા
અમે તો માનતા
બેનાય.
ના પેલા.
જ નહીં. અમે તો આખી રાત બે જણા વાસો બંધ કરીને ફરીએ છીએ.
અમે તો આખી રાત બેહી રહી બોલ્યા વગર.
હારું, ઓખો બંધ કરી દો.
એટલે આપણે તો રાતના વાસો બંધ કરીને નહીં ફરતા.
મંગાબા, આ ભુવાજી કીધું હશો બંધ કરી દો.
પછી આ ભુવાજી,
હા, ધના ભુવાજી કીધું હશો બંધ કરી દો.
આ ભુવાજી, આપણે હવે બેહવા આવ્યા છીએ.
ઓવા ઓ હશો બંધ કરી દો કીધું ના ઈવન કરી દો હશો.
એટલે ઓલે આપણે તો બેહવા આવ્યા છીએ.
તમે વાતો કર્યા કરો, હશો બંધ કરી દો.
ઓછો બંધ કરીને એટલે પેલા ભૂત આવીને એક આપણે બે ખાઈ જઈએ બધું.
એ તો બધું થા, પેલા ઓશો બંધ કરી દે.
ઓ મંગાબા, તમને ખબર નહીં પડતી ઓખો બંધ કરવાનું કીધું હો?
આ કરી કરી ઓશો બંધ, આ કરી કરી.
અલ્યા કરીએ. એ શાંતિલાલ, ઓછો બંધ કર, ઓછો બંધ કરી દો.
ઓખો બંધ કરી દો, નકર બધું રમણ ભમર થઈ જાય હમણાં.
મંગાબા ઓશો બંધ કરો, તમે મારશો અને ઠૂંઠાને મળાવશો.
આ કરી દો,
ઓશો બંધ કરી દો.
આ કરી દો, કરી દો. અલ્યા એ શાંતિલાલ, અલ્યા રવા દો કે યાર,
હા મંગાબા, ઓશો ના ખોલતા હો.
આ કોણ અડે? અલે એ
એ મંગાબા, તમને ના નહીં પાડી?
મંગાબા, કોક ટાપલી મારે છે.
હા, કોઈ નહીં મારતું હોય, મને કોઈ મારતું નહીં ને હમણાં મને કોઈ
મંગાબા, ઓ મંગાબા, તમને ના નહીં પાડી ઓખો ખોલવાની?
એ
બીવાતા ના હો, બીવાતા ના.
મુકારું ભૂત બાળી ગયો.
હોડ ઓછું ના કોઈ હોડ. અલે એ હોડ હોડ હોડ. અલે જા. અલે આ કૂતરો આ ભૂવો ચોસી લાવી છે.
અરે આ મૂર્ખા કૂતરું નહીં.
એ હોડ હોડ.
મંગાબા, ઓ મંગાબા, એ ભૂત હું લેવા આવ્યો?
એ મૂર્ખા, એ મંગા,
અલે ઓછું ખોલું.
એટલે મરવું છે હું તારે? ઓછો ખોલ્યું છે.
લે લે, પકડ પકડ પકડ, લે જતું રે.
અલે હું હાલે હેલે શાંતિલાલ,
મંગાબા, પેલું ભૂત તો ગોઠિયા ખાય છે.
એ શાંતિલાલ,
બોલ્યા વગર બેહો, બોલ્યા વગર બેહો.
ઓમ ક્રીમ ચામુંડાય નમઃ.
મંગાબા, એના કરતી આપણે ફીર ઘેર જતા હતા તો ખોટા મરવા આવ્યા છીએ આપણે.
અલે ભૂખ લાગી હા ખો કે.
ભૂખ તો મને લાગી, પણ ભૂત ખાવા દે તો આની કાપડો
અલ્યા બે જણા આયા છે, ભૂતને ખવડાવી દે. આપણે હું અંગારા ખાવું?
ખબરો જે થવું હોય થાય. આ પડીકું આપણે ખાવાનું છે ને ખાવાનું છે ને ખાવાનું છે.
અલ્યા ખાઈ ગયે છીએ, શાંતિ રાખો. પણ આ બધા હાલી નાદી આ મૂર્ખાઓ નહીં, આ બે બે.
પણ હોભળો, ઓછો ના ખુલતા ને ભૂત આપણો ખાઈ દા પડીકું ખાતા પેલા.
મંગાબા, શાંતિલાલ, તમારે ના નહીં પાડી ઓખો ખોલવાની,
બોલો, આ તો નહીં ખોલ્યા તો વાત તો કરી.
અલ્યા નહીં ખોલી.
વાતો નહીં કરવાની.
એ હા નહીં બોલ્યો હો,
ભાઈ બહાર ના કરતા કોરંડાના.
નહીં કરીએ.
જો બહાર નીકળ્યા તો સમજી લે કે તમે જ્યાં.
આ ભૂત તો હું હાથોમાં રમાડું છું.
અલ્યા શાંતિલાલ,
હા, વળી કેવું નવું શીખવાડ્યું?
અલ્યા શી કરું?
મંગાબા, ઓખો બંધ કરો.
અલ્યા બધું બંધ છે અમાર.
અરે આ ઓશો બંધ કર કે તું ઓશો બંધ કર, ચેટલી વાર કહેવાનું.
અલ્યા બંધ છે બધું. અલ્યા હું બોલે?
આ ભૂતથી તો વધારે બીક લાગે મને.
અલ્યા હું નહીં બેઠો, બોલ્યા વગર બેહો.
તમે જ બીવો છો.
મંગીલાલ, બીવા છો નહીં.
હા,
અરે ખાસ આપણા પાન
નહીં બીવાતા.
મંગાબા, ઓખો ના ખોલતા.
લાવો
ના ખોલો.
લાવો,
અલે હાલો કે બુવાજી,
મારું ખાવાનું આપો મને.
આ તો દોરું કોક ઓઢીને આવ્યું છે મંગાબા.
અલ્યા એ ભારી ગયો.
લાવો મને ખાવાનું આપો.
બાળી ગયો.
માં તો નહીં જોઉં, હું તો હજુ બંધ કરી.
ના જોતા, ના જોતા, ઓશો ના ખોલતા.
મારા સેવ મમરા ને રોટલી લાવો મને.
અલે હાલો કે બુવાજી.
ભુવાજી શેમ હમણાં હાલો.
લાવો
તારે હું લેવું હે?
સેવ મમરા ને રોટલી લાવો મારી.
લે પકડ,
લાવો
લે રોટલી,
લાવો.
જતું રે.
એ
એ
મંગાબા, ઓખો ના ખોલતા,
હા, અલ્યા નહીં ખોલતો.
નકર જતા રહ્યો તમે.
અલ્યા ના જીએ, એ તો ખોલતા જ નહીં હશો.
ભુવાજી, તમે બધા ભૂતો ખવડાવશો, અમને ખવડાવશો?
હા, તમને ખવડાવીએ પછી છેલ્લા.
એ શાંતિલાલ ખાઈ જાઉં પડે કો.
બોલ્યા કેમ બેહી રહ્યો?
મંગાબા, તમે વિધિમાં પડાવો, ભંગ બોલો નહીં.
ઓ અલ્યા નહીં બોલતો.
પણ બોલ્યા કેમ બેહી રહ્યો કે હું નહીં બેઠો?
એ આયુ આયુ, અલે આયુ.
આ બે ભૂત જો એના કરતી વધારે ખતરનાક આવ્યું લાગે છે.
અલે એ, અલે તું દોડું દોડું છે.
દોડું તો મોઢું જોયું અને મોઢું તો સાથ નહીં દેખાતું.
એ શાંતિલાલ, અમારે
મંગાબા,
દેખાતી બાર નહીં,
આ બિહોણા છું હો.
બીવાણા બીવાણા,
બહાર નીકળી ગયું, બહાર નીકળી ગયું.
બહાર નીકળી ગયું.
ઓવા
થોડા નજીક આવો.
છાતીના પાટિયા હલી ગયા એમના.
અલી જ અમે તો મશ્કરી કરતા હતા ના તમારી,
તમે ના પાડી હતી.
તમને ના પાડી દઈએ અમે આવવાનું.
એ રેખા માર નહીં આવતી.
પણ અમારું ખબર આવું થા હોય.
તારે હું લેવું હે? તારે હું લેવું હે?
હોય
હું લેવું હે તારે?
આગો જા.
હટ, તને જે જોતું હાલ છે.
હું લેવું હે?
મારે જવાનું ખાવું છે, જવાનું હાલો.
એ
લે ચવાણું પકડ, લે લે.
એક રોટલી.
અલે આલજો લે, અમાર નહીં ખાવ.
કોના ખોલતા હવે?
અલે વાસો તો ખોલી હતી.
આ ખોલી હતી, કેવું હતું? દોડું દોડું હતું.
અને મોઢું દેખાતું નતું.
અરે મોટું એ નતું ડોખા. આ તો મોય આબા થયું. હારું કરી તમે રેખા દોરી હતી, નકર મારી નાખો તમે બેહો ને.
બાર રેખા નહીં, તમે હવે તો ઓખો ખોલી દો, તમારા ભોગવવા મળશે તમારે.
ઓભળો, બહાર ના નીકળતા, બહાર ના નીકળતા મરી જાઓ.
હવે તો ના નીકળું, ના નીકળું.
શાંતિલાલ, શાંતિલાલ, તમે મારી વિધિમાં ભંગ પડાયો છે.
હા બોલો બુવાજી.
હવે તમે બોલતા નહીં હો.
નહીં બોલે પણ બીક લાગે છે બુવાજી.
પેપડા વાળું ભૂત આવશે હવે.
મોનજી, મોનજી,
કોક કરો બુવાજી તમે.
હો
અમને કહી દો આપણી વિધિમાં ભંગ પડાવે છે. એટલે
ભાઈ, આવું બોલતા ના, ભયંકર ભૂત બાચી છે હજુ.
એવું છે તો બોલા કે બેહી રહું, મંગામાં બોલતા નહીં.
હા, પેપડા વાળું.
તને કહેતો તો, તને કહેતો તો, તને કહેતો તો ઠૂંઠા દારૂ પીને આવી ગયો હોય ખાવા.
અલે રવા દે લે. પણ તમે
મંગાબા, તમારે ના નહીં પાડી.
આ હારું હેનો માં તો ઘેર જવું.
નહીં બોલ બસ. હાલ ના જવા વિધિ પટ્ટી નહીં.
મંગાબા, તમારે ના નહીં પાડી.
ઓખો બંધ કરી દઉં.
ઓવા
આ લ્યો તો
હવે ખોલતા ના હો.
બંધ કરી દે, બંધ કરી દે, નકર પેલા ધોળા જેવું છે. બંધ કરી દે.
હું પેપડા વાળું બોલ.
આ પેલું આવ્યું આપણે બીવરાયા થાય એક રાતે ખબર પેપડા વાળું ભૂત એ રહ્યું આવ્યું.
એ
આ ખતરનાક ભૂત છે તો.
શાંતિલાલ, બંધ થઈ ગયો.
હો
નહીં બોલે
એ પેપડા વાળું બોલ. એ એ એ
મોનજી,
બોલ.
હારું કોક છે. આ તો ફેંકવા જેવું દેખાય.
મોનજી, ભૂત, ઓહો, ભૂત તો આવું નહીં જોયું કદી.
ભૂત બીવાવું છે. આ તો બીક લાગે એવું. બાપુ બુઆજી, આ તમે વિધિમાં પેલું કહેતા ને જોવામાં,
મંગાબા,
હા,
એ કોઈ ખમી રાખી
આ તો ભૂવે વિચારમાં પડી
મમ્મી
આજ નહીં
ગયા
આવી જાય.
રહ્યો.
આ તો આ ભૂત તો કેવું છે,
ભૂત પાડીને તો.
બીક લાગે.
બે ઓમ ઓમ છે.
આ તો બીક લાગે પેપડા વાળાને.
લેડો આપડે આ ટોકા લઈ લો.
નહીં લેવું હો પડ્યું.
એટલે શાંતિલાલ,
હા એ ભુવાજી, ભુવાજી કોક વિધિ કરો, ભૂત જતું રહે, કોક ખાવા ના લો.
એટલે ભુવાજી, એ ભુવાજી, આ ભુવાજી બંધ થઈ જાય. ભૂતના પાય ભુવાજી બંધ થઈ જાય.
ભુવાજી કોઈ બોલતા નહીં પા.
એટલે ઓછું ખોલતા ના, એટલે પેલું ખાઈ જાય.
તમે હોભળો, તમે ઓછું થોડી સેધારો ખોલી જોજો, ભુવાજી છે કે નહીં જતા ના રહ્યા હોય.
એટલે ભુવોજી તો હોય બેસા હમણાં હાલ આપણો બોલશી તો વાંચો તમ.
ના ના હોભળો, ના બોલી જુઓ તો ખરા થોડી.
અલે આ તો કોના માઈન બોલે તો.
થાપ મારે છે. હોભળો મારી વાત તો હોભળો.
હા,
ઓછું થોડી ખબર ના પડે ભુવાજી રીતે જોવા ને ભુવાજી સીને મને એવું લાગે ભુવાજી ચોક જતા રહ્યા.
આ તે બહુ રાગે રાગે ખોલો. એ એટલે ભુવોજી તો નહીં, આમ તો તાકો.
હા લે આ તારી.
આ બુઆજી અંગાત તો કરો.
હું અંગાત કરે, ભૂત કેવું હતું?
દુઆ દુઆ કરો. હા,
આપણા માતાજી નરચા મળી હતી રજા?
રજા તો મળી હતી, પણ પેલા દારૂડિયા મળ્યા.
ના, દારૂડિયા જ ના લે, વાત સાચી તમારી.
તાણ એટલા જ આપણે પેલું થયું, ભંગ પડ્યો.
એટલે થયું ભંગ પડ્યો, વાત સાચી. હવે આજ પછી માતાજીની પહેલા રજા લઈને જ ઘેરથી નીકળવું કમ્પ્લેટ, અને અંગાત દારૂડિયા લાવવા નહીં.
રજા લઈ જ લેવી પડે આપડે. હા, તાણ હેડો હેડો, હવે રજા લઈને જ આવશું.
હેલો, હો માતાજીની રજા હવે.
હો, લેડો તાણ.